નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અગિયાર જૂન બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠા, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, અડસઠ રૂપિયામાં લોકો બિલના પંદર અડસઠ.
ભાઈ, આ સુપર ક્વોલિટી મગના ભાવ પંદરસો ને અડસઠ રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નહીં, દાણા પણ મોટું હે ભાઈ. પંદરસો ને અડસઠ રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી મગના ભાઈ. મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, દાણા મોટો માલ હે ભાઈ. પંદરસો ને અડસઠ રૂપિયા ભાવ. જોઈ લો મગની ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ ક્વોલિટીમાં. પંદરસો ને અડસઠ રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી મગની.
પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, પંચાવન, તેર પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પિચો ના પાડે છે તું વેલો. એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદ, બે ચાર છ આઠ દસ બાર ચૌદ હોલ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, સત્યાવીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, ત્રેસઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્ઠોતેર, એંસી, અઠ્ઠોતેર રૂપિયા. હમ એસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અગિયારસો છ્યાસી રૂપિયામાં બિલ ચૌદ.
ભાઈ, આ મગનો ભાવ ચૌદસો ને છ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ. જોઈ લો, ચૌદસો ને છ્યાસી રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ચૌદસો ને છ્યાસી રૂપિયા ભાવનો આજનો. જોયો ક્વોલિટી,
ત્રીસ, ચાલીસ,
ચૌદસો ને છ્યાસી રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, ચૌદસો ને છ્યાસી રૂપિયા ભાવ.
અગિયાર પચાસમાં પચાસ, પચાસ, પચાસ બંસી.
ભાઈ, તેરસો ને પચાસ રૂપિયા ભાવ મગનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. તેરસો ને પચાસ રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી, તેરસો ને પચાસ રૂપિયા ભાવ મગના. દાણે ઝીણા મોટું હે ભાઈ. તેરસો પચાસ રૂપિયા ભાવ.
ચૌદ, અઢાર, વીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, સાઠ, બાસઠ, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યાસી, બ્યાસી, ચોરાસી, ત્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, પંદર, અઠાણું માં હોય તો બે, ચાર, છ, આઠ, દસ, બાર, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, એ હોલ પંદર હોલમાં હીરાલાલ વીસ, પંદર વી માં બનશે.
ભાઈ, આ નવા મગનો ભાવ પંદરસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ. જોઈ લો, દાણા પણ મોટો માલ હે. પંદરસો ને વીસ રૂપિયા ભાવ આ નવા મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારો માલ હે. પંદરસો ને વીસ રૂપિયા ભાવ નવા મગના. જોઈ લો ક્વોલિટી મગની, પંદરસો ને વીસ રૂપિયા ભાવનો આજનો. દાણા મોટા હે ભાઈ. પંદરસો ને વીસ રૂપિયા ભાવ મગનો. જોઈ લો ક્વોલિટી.
તેર પંચાવન, સાઠ, પાંચ, પંચ્યાસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદ, બે, ચાર, છ, બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ બાવીસ બાવીસ ચૌદસો ને બાવીસ બાવીસ રૂપિયામાં નથી કોઈ બોલતો તો હોય તો શું છે બંસી લખ.
ભાઈ આ નવા મગનો ભાવ ચૌદસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં માલ આવો હોય ભાઈ, જોઈ લો, ચૌદસો ને બાવીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ચૌદસો ને બાવીસ રૂપિયા ભાવ મગનો.
અગિયારસો
જોઈ લો ક્વોલિટી મોવો માલ હે ભાઈ, ચૌદસો ને બાવીસ ભાવનો આજનો. જોઈ લો
બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ અડતાલીસ બેતાલીસ તેતાલીસ બાવન ચોપન સાઠ બાર ચોત્રીસ બત્રીસ ચુમ્મોતેર ચોત્રીસ ચોર્યાસી બ્યાસી ચોરાસી ચોરાસી નેવું બાવન પંદરસો બે ચાર છ આઠ દસ બાર દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ બાવીસ પંદરસો ને વીસ રૂપિયામાં ડુંગર હાલો ફટા કરતા
ભાઈ, આ નવા મગનો ભાવ પંદરસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ. જોઈ લો દાણા પણ મોટા હે, પંદરસો ને વીસ રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટી માલ સારો હે ભાઈ, ચોખ્ખો હે ભાઈ. પંદરસો ને વીસ રૂપિયા ભાવ મગનો. જોઈ લો ક્વોલિટી, દાણા મોટો માલ હે, પંદરસો ને વીસ રૂપિયા ભાવના. જોઈ લો ક્વોલિટી મગની
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન પચાસ સાઠ બાર સિત્તેર બોતેર ચુમ્મો સિત્તેર ચૌદ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર એંસી બ્યાસી ચોરાસી ચોરાસી નેવું બાણું ચોરાણું પંદરસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ હોલ પંદરસો અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસમાં જાય પંદરસો ને અડતાલીસ રૂપિયામાં લખો બધું
ભાઈ. આ સુપર ક્વોલિટી મગના ભાવ પંદરસો ને અડતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. જોઈ લો એકદમ ચોખ્ખો માલ ને દાણા પણ સારા હે. પંદરસો ને અડતાલીસ રૂપિયા ભાવ આ મગના. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એકદમ ચોખ્ખો માલ. જોઈ લો પંદરસો ને અડતાલીસ રૂપિયા ભાવ મગનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટીવાળા
નેવું બાર નેવું પંચાણું તેર પાંચ તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચીસ તેરસો ને વીસ રૂપિયામાં લખો સંત.
ભાઈ. આ મગનો ભાવ તેરસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, તેરસો ને વીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેરસો ને વીસ રૂપિયા ભાવ નવા મગનો. જોઈ લો ક્વોલિટી મગ
બે ચૌદસો ને એક રૂપિયામાં લખો.
ભાઈ, ચૌદસો રૂપિયા ભાવ આ મગના. જોઈ લો ક્વોલિટી મગની, ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો આ મગનો. ક્વોલિટીમાં આવો માલ ભાઈ, ચૌદસો ને એક રૂપિયા ભાવ. ક્વોલિટીમાં સારા હા ભાઈ એમ તો ચૌદસો ને એક રૂપિયા ભાવ આ નવા મગના. જોઈ લો મગની ક્વોલિટી, ચૌદસો ને એક રૂપિયા ભાવ.
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચાલીસ તેર ચાલીસ
ભાઈ આ મગનો ભાવ તેરસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. તેરસો ને ચાલીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, તેરસો ને ચાલીસ રૂપિયા ભાવ મગનો. દાણા ઝીણો હે ભાઈ માલ, તેરસો ને ચાલીસ રૂપિયા ભાવ.
શાંત આવે ચૌદ હોલમાં હજાર
ભાઈ આ મગનો ભાવ ચૌદસો ને સોળ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા મગ હે ભાઈ. ચૌદસો ને સોળ રૂપિયા ભાવ આ મગના. જોઈ લો મગની ક્વોલિટી, ચૌદસો ને સોળ રૂપિયા. જોઈ લો ક્વોલિટી.
ચૌદસો સોળ.
જોઈ લો ભાઈ, આ નવા મગનો ભાવ તેરસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. તેરસો ને પચાસ રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, તેરસો ને પચાસ રૂપિયા ભાવ આ મગનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, તેરસો ને પચાસ રૂપિયા ભાવ આ મગના. જોઈ લો ક્વોલિટી.
બોતેર ચુમ્મોતેર સત્તર અઠ્યાસી દસ એસી એસી પંચોતેર એસી
ભાઈ આ મગનો ભાવ તેરસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. તેરસો ને એંસી રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી, તેરસો ને એંસી રૂપિયા ભાવ મગના.
હલો અગિયારસો
જોઈ લો ક્વોલિટી, તેરસો ને એંસી રૂપિયા ભાવ મગના.
અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ. હવે ત્રીજી વખત બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ અઠાવન જેજી પંદર અઠાવન.
ભાઈ આ નવા મગનો ભાવ પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો, પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ મગના. દાણા પણ મોટા હે, પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારો માલ હે, દાણા મોટા, પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી મગની. ભાઈ તેરસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ મગનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ઝીણા મોટું મિક્સમાં ભાઈ, તેરસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી, તેરસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ. જોઈ લો મગની ક્વોલિટી, તેરસો ને અઠ્યાવીસ ભાવનો આજનો. ભાઈ આ મગનો ભાવ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. તેરસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, તેરસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો આ મગનો. જોઈ લો ક્વોલિટી.